અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સિંગણપોર-ડભોલી પોલીસ મથક વિસ્તારમાં ઘરફોડ ચોરીને અંજામ આપનાર બે રીઢા નેપાળી ચોરોને Crime બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા, જેમાં એકને મહારાષ્ટ્ર અને બીજાને સુરતથી ઝડપી પાડવામાં આવ્યો હતો. સુરત Crime બ્રાન્ચની ટીમ ચોરી સહિતના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે સિંગણપોર-ડભોલી પોલીસ મથકની હદમાં રોયલ પાર્ક સોસાયટી, રામકથા રોડ પર આંબા તલાવડી ખાતે એક મકાનમાં થયેલી લાખોની ચોરી મામલે Crime બ્રાન્ચની ટીમે મહારાષ્ટ્રના પૂનાવાલે કોયતી બસ્તી ખાતેથી એક નેપાળી ચોર કમાનસિંગ ઉર્ફે ક્રિષ્ના વિરકે સિંહની પરિહાર અને બીજા નેપાળી ચોર એવા રમેશ ચોઠે ઠોલીને ડભોલી ચાર રસ્તા પાસેથી ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓને ઝડપી પાડી તેઓ પાસેથી મુદ્દામાલ કબજે કર્યો હતો અને સુરત લાવી તેઓનો કબજો સિંગણપોર-ડભોલી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.